નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે આપી ભારતની મોટી ચેતવણી. ખાસ મિત્રો, મોટી ચેતવણી આપી દેવામાં આવી છે અને ભારત ઉપર જે છે તેની શું અસર થશે તેને લઈને સૌથી મોટા સમાચાર. ભવિષ્યમાં વધી શકે મંદી અને કયા કયા ઉદ્યોગોને અસર કરશે તેને લઈને પણ સૌથી મોટી જાહેરાત. તેની વચ્ચે મિત્રો, અમેરિકાએ જે મિત્રો અન્ય તેના પાડોશી વેનેઝુએલા દેશ સાથે જે યુદ્ધ શરૂ કર્યું છે તેની અસરોને લઈને હવે મિત્રો ભારતને પણ જે છે તેની ઉપર નજર રાખી રહ્યું છે અમેરિકા. અને ખાસ અમેરિકા અને ઇન્ડિયા એટલે કે ભારત વચ્ચે હજુ સુધી ટ્રેડ ડીલ ફાઇનલ થઈ નથી. તેવામાં મિત્રો તમને જણાવી દઈએ તો અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે રવિવારે પ્રધાનમંત્રીનું મોદીનું નામ લઈને જણાવ્યું હતું. ત્યાર પછી હવે ફરી એકવાર મિત્રો માહિતી આપી છે અને ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો જણાવ્યું છે કે ભારત જે રશિયા પાસેથી તેલ ખરીદે છે એનાથી હું ખુશ નથી અને મને ખુશ કરવો જરૂરી છે, એટલા માટે જ નરેન્દ્ર મોદીએ તેલ ખરીદવાનું બંધ કરવું પડશે રશિયા પાસેથી. સાથે જ મિત્રો તેમણે એવું પણ કહ્યું કે નરેન્દ્ર મોદી મારા મિત્ર છે અને સારા માણસ છે એટલે એ તેલ ખરીદવાનું બંધ કરી દેશે રશિયા પાસેથી, અને જો નહીં કરે તો ભારત ઉપર મોટા સેન્કશન્સ લગાવવામાં આવશે અને ટેરિફ લગાવીને ભારતને મિત્રો જે છે તે હેરાન કરવાની ચેતવણી ડોનાલ્ડ ટ્રમ્પે આપી છે. એક તરફ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ નરેન્દ્ર મોદી તેમના મિત્ર ગણાવી રહ્યા છે અને બીજી બાજુ ધમકી આપી રહ્યા છે. સાથે એમણે એવું પણ લખ્યું કે મને ખુશ કરવો જરૂરી છે એટલે ભારત ડોનાલ્ડ ટ્રમ્પના ઈશારા ઉપર ચાલવું જોઈએ તેવું પણ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે અહીંયા. તો ખાસ મિત્રો હવે જે છે તે જોવાનું રહેશે કે ભારત આનો શું જવાબ આપે છે. પહેલા પણ ભારતે નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે ભારત કોઈના દબાણમાં ચાલતું નથી, જે ભારત અને દેશ માટે સારું હશે એ જ કરવામાં આવશે. તો ભવિષ્યમાં મિત્રો અમેરિકા જે છે તે સીધે સીધું ભારતને ચેતવણી આપી રહ્યું છે અને જો મિત્રો અમેરિકા ટેરિફ વધારશે તો ખાસ ભારતીય ઘણા બધા ઉદ્યોગોમાં મંદી વધી શકે, જેમ કે પહેલા પણ વધી હતી, જેમ કે કાપડ ઉદ્યોગ, ફાર્માસ્યુટિકલ કંપની, હીરા ઉદ્યોગ, ખેતી ઉદ્યોગને તેની અસરો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવી આગાહી જાહેર કરવામાં આવી છે. બધા ખાસ છે તે જો અંબાલાલ પટેલે વળી પાછી નવા વરસાદની આગાહી આપી દીધી છે. તો ગુજરાત રાજ્યના ખેડૂતો તૈયારીમાં રહેજો, ઉત્તરાયણ બગડી શકે. તેની વચ્ચે મિત્રો અંબાલાલ પટેલના અનુમાન મુજબ તારીખ દસથી લઈને બાર જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર ફરી એક વખત ઠંડીમાં વધારો થવાની શક્યતા છે અને ખાસ કરીને મિત્રો સવાર અને સાંજના સમયે ઠંડી જે છે તે વધુ અનુભવાઈ શકે. તદુપરાંત મિત્રો પંદરથી લઈને એકવીસ જાન્યુઆરી વચ્ચે હવામાનમાં ફરીથી મોટો પલટો આવવાની શક્યતા અંબાલાલે આપી. એટલે કે એક બાજુ તો ઠંડીની આગાહી છે, પરંતુ બીજી બાજુ અંબાલાલ પટેલે વરસાદની તારીખો પણ જાહેર કરતા માહિતી આપી કે ઉત્તરાયણથી લઈને એકવીસ તારીખ એટલે કે પંદરથી એકવીસ તારીખની વચ્ચે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, વાતાવરણમાં ફરીથી પલટો આવી શકે. આ દરમિયાન વાદળછાયું વાતાવરણ અને અમુક ભાગોમાં ભારે વરસાદ, હળવા વરસાદો પણ પડી શકે, માવઠું થવાની પણ સંભાવના છે. જેથી ખેતી સાથે સંકળાયેલા લોકો જે છે તે આ સમયગાળામાં ખાસ પોતાના જે છે તે ખાસ કરીને ખેતી આધારિત કામો કરજો, નહીતર વરસાદ જે છે તે ફરી એકવાર ખેડૂતોને હેરાન પરેશાન કરશે. વરસાદ જે છે તે પંદરથી એકવીસ તારીખની વચ્ચે આવી શકે એવું જાહેર કરવામાં આવ્યું. અને બીજા નંબરે મિત્રો ખાસ આવનારા દિવસોમાં ધુમ્મસ પણ વધવાનું છે, તો ધુમ્મસને કારણે હવામાનમાં ઓછી વિઝિબિલિટી જોવા મળશે, જેનાથી ધુમ્મસના કારણે અકસ્માતો પણ સર્જાઈ શકે. તો અકસ્માતોની સંભાવના જોતા વાહન ચાલકોને પણ ચેતવણી આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે તેવું જણાવવામાં આવ્યું. મિત્રો આપણે જાણીએ છીએ કે ખેડૂતો જે છે તે ખાસ કરીને દેવામાં ફસાયેલા છે અને ખાસ તો ગુજરાતના ખેડૂતોની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો ઉપર ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે સરેરાશ. તેની વચ્ચે અવારનવાર ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકો તરફથી જે છે તે દેવા માફીની અને લોન માફીની માંગણી કરવામાં આવતી હોય છે. તેનો મિત્રો જવાબ આપ્યો છે અહીંયા ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર આ વર્ષે ભારે વરસાદ પડ્યો, ગુજરાતમાં પણ આ વર્ષે ભારે વરસાદ પડ્યો. આને કારણે મિત્રો ખેડૂતોના જે પાક ધોવાઈ ગયા અને ત્યાર પછી ખેડૂતો જે લગાતાર લોન માફીની માંગણી કરી હતી તેનો જવાબ મિત્રો ખાસ કરીને રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેર કર્યો હતો. તેમણે મિત્રો એક નિવેદનમાં જણાવ્યું કે લોકો છે આજના સમયના તેને લોન માફીની લત પડી ગઈ છે, લોન માફીની આદત પડી ગઈ છે, એટલે કે અત્યારના લોકોને જે છે તે લોન માફી કરી આપો, લોન માફી કરી આપો તેવું બોલવાની ટેવ પડી ગઈ છે અને અમારે પણ ચૂંટણી જીતવી હોય એટલે આવા આશ્વાસનો પણ આપવા પડે છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. એટલે કે તેમણે એવું કહ્યું કે પાર્ટીઓએ ચૂંટણી જીતવી હોય એટલે લોન માફીના આશ્વાસન આપે છે અને લોકો પણ લોન માફીની આદત કરીને આદત પાડી દીધી છે. તો મિત્રો ખાસ અહીંયા ખેડૂતોની જે લોન માફીનો મુદ્દો છે તેને મજાક પણ ગણવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે પાર્ટીઓને જે છે તે જીતવું હોય છે એટલા માટે લોન માફીની લાલચ પણ આપવી પડતી હોય છે. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોની લોન માફી જે છે તે ખરેખર કરી આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપ દેજો કે માત્ર ખેડૂતોને લત પડી ગઈ છે વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં એ પણ જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં હવે મફત સારવાર બંધ, સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધી મિત્રો સરકાર જે છે તે આયુષ્માન કાર્ડની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર ગરીબોને આપતી હતી, તેની વચ્ચે હવે સહાય જે છે તેને મફતમાં સારવાર બંધ થઈ જશે. ખાસ તમામ આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપજો અને જો તમારું કાર્ડ કઢાવવાનું હોય તો પણ તમારે ખાસ સાંભળવું પડશે, કારણ કે સરકારે આયુષ્માન ભારત યોજના અંતર્ગત હવે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે મોટું કદમ ઉપાડ્યું છે. હવે મિત્રો તેના નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે મિત્રો હવે સારવાર પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે કડક વલણ અપનાવ્યું છે. જે નવા નિયમોનો છે તે અનુસાર મિત્રો હવે જેની પાસે પણ આયુષ્માન કાર્ડ છે અથવા જેને કઢાવવું છે તેમને આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. જો મિત્રો તમે ઈ કેવાયસી બાકી હશે તો તમારું જે કાર્ડ છે તેને ઇસ્યુ કરવામાં આવશે નહીં. એટલે જો પહેલેથી તમારું આયુષ્માન કાર્ડ બની ગયું છે તો ઈ કેવાયસી કરાવી લેજો. હવે આયુષ્માન કાર્ડમાં પણ ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું આયુષ્માન કાર્ડ જે છે તે ફાલતુ અને વેસ્ટ ગણવામાં આવશે, તે ઉપયોગમાં આવશે નહીં તેવું પણ જણાવવામાં આવ્યું.
ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ફરીવાર મોટું આંદોલન કરવામાં આવશે, ખાસ જોઈ લેજો. સૌથી મોટા સમાચાર મિત્રો તમને જણાવી તો લગ્ન નોંધણી કાયદાને લઈને ફરી એકવાર મોટી ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને જો સરકાર લગ્ન નોંધણીનો મિત્રો કાયદો નહીં ફેરવે તો વળી પાછું આંદોલન કરવાની મોટી ચીમકી ઉચ્ચારવામાં આવી. મિત્રો, પાટીદારના અનામત આંદોલન થયું હતું તેવું ફરી એકવાર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે મૈત્રી કરાર રદ કરવાની પ્રબળ માંગણી કરી છે. મિત્રો, દીકરીઓ છે ભાગેડુ લગ્ન કરે છે તો ભાગેડુ લગ્નનો વિરોધ કરવામાં આવ્યો છે અને આ મુદ્દે એસપીજીના લાલજી પટેલે મોટું નિવેદન આપ્યું કે જો સરકાર લગ્ન કાયદાની અંદર ફેરફાર નહીં કરે, સુધારો નહીં કરે તો પાટીદાર અનામત આંદોલન જે કર્યું હતું દસ વર્ષ પહેલા તેવું આંદોલન કરીશું. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને ટાંકો બનાવવા માટે સરકાર આપશે બોતેર હજાર રૂપિયાની સહાય. જી હા મિત્રો, ખેડૂતોને જે છે તે અવારનવાર અલગ અલગ સબસિડી અને સહાય યોજનાની અંદર પૈસા આપવામાં આવતા હોય છે. તેની વચ્ચે હવે જે પણ ખેડૂતોને પોતાના ખેતરની અંદર ટાંકો બનાવવો હશે, ટાંકી બનાવી હશે પાણીની, તો એના માટે પચાસ હજારથી બોતેર હજાર રૂપિયાની સહાય સરકાર જે છે તે આ યોજના અંતર્ગત આપી રહેશે. ખાસ મિત્રો, આ યોજનાની અંદર જે છે તે તમારે પણ જો મિત્રો ટાંકો બનાવવો હોય તમારા ખેતરની અંદર અને તમારે પણ મિત્રો પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકાની સુવિધા કરવી હોય તો બોતેર હજાર રૂપિયાની સહાય તમને પણ આપવામાં આવશે. આના માટે ખેતીવાડીના મિત્રો જે વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલ, ત્યાં મિત્રો આ યોજનાને લઈને ફોર્મ ભરાતા હોય છે, તો તમે પણ મિત્રો તમારા યોગ્ય ડોક્યુમેન્ટ સાથે, પુરાવાઓ સાથે ફોર્મ ભરી શકો અને તમે પણ ટાંકો બનાવવા માટેની સહાય જે છે તે તમારા ખાતામાં મેળવી શકો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો બે હજાર છવ્વીસની ખતરનાક આગમવાણી કરવામાં આવી છે. સોના ચાંદીના ભાવ રેકોર્ડ બ્રેક પહોંચશે તેવો સૌથી મોટો જાહેરાત. બે હજાર છવ્વીસની શરૂઆત પહેલા જ કેટલીક આગમવાણીઓ કરવામાં આવી હતી, જેમાંથી કેટલીક સાચી પડવાના આંધાણ છે. ત્યારે બાબા વેંગાએ મિત્રો જે આગાહી કરી હતી તેમાંની સૌથી મોટી બે આગમવાણી છે. એક છે સોના ચાંદીના ભાવો અને બીજી છે કે તમામ વિશ્વભરની અંદર યુદ્ધો ફાટી નીકળશે અને યુદ્ધોની તો મિત્રો શરૂઆત થઈ ગઈ છે. બીજી બાજુ સોના ચાંદીને લઈને પણ બાબા વેંગાએ જે આગાહી કરી છે તે અનુસાર મિત્રો અત્યારે જે છે તે એક તોલા એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પચીસ હજારથી એક લાખ ચાલીસ હજારની આસપાસ. ત્યારે બાબા વાંગાની આગાહી અનુસાર અને આગમવાણી અનુસાર મિત્રો આ વર્ષની જે દિવાળી આવશે એટલે કે બે હજાર છવ્વીસ સાલ પૂરું થતાની સાથે બે હજાર છવ્વીસની જ્યારે દિવાળી આવશે ત્યાં સુધીમાં સોનાના ભાવ એક લાખ બ્યાસી હજાર રૂપિયાની આસપાસ પણ પહોંચી શકે તેવી ધારણા જે છે તે મિત્રો આગમવાણી અનુસાર સામે આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવશે. સોમનાથની આસપાસ મિત્રો જે છે તે ખાસ કરીને તેમના પ્રવાસને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તે અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાતના પ્રવાસે આવવાના છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીની જે ગુજરાત પ્રવાસ છે તેને લઈને તારીખો પણ જાહેર થઈ ગઈ છે. કયા કયા સ્થળે હાજરી આપશે તેને લઈને અને શું કાર્યક્રમ કરશે તેને લઈને પણ જાહેરાત થઈ છે. મળતી વિગતો અનુસાર નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ જે છે તે ફાઇનલ થઈ ચૂક્યો છે. પ્રધાનમંત્રી મોદી જે છે તે આવનારી દસ તારીખે સોમનાથ ગુજરાતની અંદર પહોંચશે, જ્યાં મિત્રો સોમનાથની અંદર જ રાત્રિ રોકાણ પણ કરશે અને સવારે દર્શન કરીને તેઓ અગિયાર તારીખે જે છે તે રાજકોટ આવશે. તેની સાથે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે રાજકોટ જે છે તે ખાસ કરીને ત્યાંથી અમદાવાદ જશે અને બાર જાન્યુઆરીએ ત્યાંના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને ખાસ કરીને દેશની સભાને સભાને પણ સંબોધન કરશે અને આખા દેશને સંબોધન આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં શું ત્રણસો યુનિટ મફત વીજળી મળશે બીજા રાજ્યોની જેમ કે નહીં, તેને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર. ગુજરાતના વિધાનસભાની અંદર જ્યારે ગયા વર્ષનું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો તરફથી સવાલો પૂછવામાં આવ્યા હતા કે શું ગુજરાતમાં પણ મફત વીજળી સરકાર આપશે, કારણ કે ઘણા બધા એવા રાજ્યો છે જ્યાં મિત્રો સરકાર અન્ય રાજ્યની પાર્ટીઓ જે છે તે મફતમાં વીજળી આપતી હોય છે. તો આનો જવાબ મિત્રો ત્યારે ભાજપના કનુ દેસાઈ કે મિત્રો જે ઉર્જા મંત્રી હતા તેમણે આપ્યો હતો. તેમણે મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતમાં સરકાર બસો કે ત્રણસો યુનિટ મફત વીજળી આપવાનો કોઈ પણ પ્રકારની હમણાં યોજના નથી. તો ગુજરાતવાસીઓ, જો તમને એવી લાલચ હોય કે સરકાર મફત વીજળી આપશે ભાજપ સરકાર, તો એ મનમાંથી કાઢી નાખજો, કારણ કે સામેથી મિત્રો મંત્રીએ જવાબ આપ્યો હતો કે હમણાં મફત વીજળી આપવાનો કોઈ પણ પ્રકારનો સરકારની યોજના નથી કે ગણતરી નથી. વળી પાછું બજેટ મિત્રો મહિના પછી હવે આવવાનું છે, એમાં મિત્રો ફરીવાર આ માંગ થાય છે કે નહીં મફત વીજળીને લઈને તે ખાસ જોવાનું રહેશે.